Gujarat વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વિશ્વાસ અને શહેરી વિકાસ સત્તામંડળના પૂર્વ અધ્યક્ષ એવા આશિષ દવેની ગાંધીનગર મહાનગર ભાજપના પ્રમુખ પદે વરણી કરવામાં આવી હતી. પ્રદેશ ભાજપ દ્વારા આશિષ દવેના નામની જાહેરાત થતા તેમને 12:39ના શુભ મુહૂર્તમાં ગાંધીનગર સેક્ટર 21 સ્થિત કમલમ ખાતે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. નવનિયુક્ત પ્રમુખે ચાર્જ લેતા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો હાજર રહ્યા. નવા નિમાયેલા પ્રમુખને અભિનંદન પાઠવ્યા.
આજે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામ જયંતિના દિવસે ગુજરાત પ્રદેશ ભાજપે ગાંધીનગર મહાનગરના પ્રમુખ તરીકે મારી નિયુક્તિ કરી છે. એ માટે આ દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આ વિસ્તારના જનપ્રિય સાંસદ અને કેન્દ્રના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેમના નેતૃત્વમાં ગુજરાત પ્રદેશ ભાજપે રેકોર્ડ બ્રેક સફળતાઓ હાંસલ કરી છે, એવી ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સન્માનીય શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા સૌના માર્ગદર્શક સન્માનીય શ્રી રત્નાકરજી, શ્રી રજનીભાઈ પટેલ અને ગાંધીનગર મહાનગરના સર્વે આગેવાનો અને કાર્યકર્તાઓના પ્રેમ અને ઉત્સાહથી ગુજરાત પ્રદેશ ભાજપે જે મારી નિમણૂક કરી છે અને આ રાજ્યના જનપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું.